77માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિમાં દાહોદના કારઠ ખાતે યોજાશે. કલેક્ટરે આખરી રિહર્સલનું કર્યું નિરીક્ષણ. ભારતના 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે દાહોદ જિલ્લામાં ભવ્ય તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આગામી 26મી જાન્યુઆરીના રોજ જિલ્લા કક્ષાના મુખ્ય કાર્યક્રમનું આયોજન ગોવિંદગુરુ તાલુકાના કારઠ મુકામે કરવામાં આવ્યું છે. આ ગૌરવશાળી સમારોહ વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન તથા વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને યોજાશે. રાષ્ટ્રીય પર્વની ગરિમા જળવાઈ રહે તે હેતુથી જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે સમગ્ર તૈયારીઓનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરી પ્રોટોકોલ મુજબના રિહર્સલની સમીક્ષા કરી હતી. ઉજવણીના પૂર્વાભ્યાસ દરમિયાન જિલ્લા કલેક્ટર દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દળના જવાનોએ શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ રજૂ કરી હતી. આ વર્ષે પ્રજાસત્તાક પર્વની થીમ દેશભક્તિ અને શૌર્યની સાથે સાથે સાંસ્કૃતિક વિરાસત પર કેન્દ્રિત રહેશે. કાર્યક્રમમાં વિવિધ શાળાઓના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓ દ્વારા આરોગ્ય, સુખાકારી અને પ્રાકૃતિક કૃષિ જેવા મહત્વના વિષયો પર આધારિત આકર્ષક ઝાંખીઓનું પ્રદર્શન પણ કરવામાં આવશે, જે મુલાકાતીઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. ભારતીય લોકશાહી અને બંધારણના મહત્વને ઉજાગર કરતા પર્વ નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નાગરિકોને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાથે જોડાવા આહવાન કરવામાં આવ્યું છે. રિહર્સલ વેળાએ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા સહિત વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 1950માં અમલી બનેલા ભારતના લિખિત બંધારણની ગરિમાને વધારતા આ રાષ્ટ્રીય ઉત્સવમાં સમગ્ર દાહોદ જિલ્લો દેશભક્તિના રંગે રંગાવા સજ્જ બન્યો છે.